આપ જોઈ રહ્યા છો Spark Today News. Vapi G I D C industrial એરિયામાં નાની મોટી મળીને ચાર હજાર જેટલી કંપનીઓ આવી છે. વાપી જીઆઈડીસીની સ્થાપના થઈ ત્યારથી તે પર્યાવરણ મામલે સતત બદનામ થતી રહી છે. હાલમાં પણ જીઆઈડીસીમાં આવેલા કેટલાક એકમોમાં આ બદનામીના ડાઘને ભૂસવાને બદલે જ તેને વધુ મોટો કરતા જ આ એક રથ છે, જેને કારણે જ પર્યાવરણની જાળવણીમાં સતર્ક રહેનારી કંપનીઓને પણ નાહક બદનામ થઈ છે. આસપાસની જે કંપનીઓ છે તેમાં રીતસરની કોઈક આગની ઘટના બાદ જાણે પાણીનો મારો ચલાવ્યો હોય તેમ ધુમાડા આસપાસમાં વિસ્તરે તેવો માહોલ ઊભો થાય છે, જેનો લાભ અન્ય કંપનીઓ પોતાની કંપનીઓનો ગેસ છોડીને અને ધુમાડો છોડીને લઈ રહી છે. અન્ય કંપનીઓ આ બાબતે જાગૃત હોવા છતાં બદનામ થઈ રહી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે જીઆઈડીસીમાં વિવિધ એકમો દ્વારા પર્યાવરણ ઘટકો જેવા કે આસપાસની હવા, પાણી, જમીન, ધ્વનિ, વનસ્પતિ, પ્રાણીઓ અસર ના પહોંચે તેની કાળજી રાખવી અનિવાર્ય વસ્તુ છે. ત્યારે જીઆઈડીસી વિસ્તારમાં કંપનીઓની ચીમનીમાંથી નીકળતા ધુમાડા અને સ્ટીમથી જ આસપાસની કંપનીઓથી વધી રહેલી પરેશાની બાબતે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.